નમસ્કાર મિત્રો, આશા છે કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. આજે હું તમારી સાથે જીવનના કેટલાક અમૂલ્ય સત્યો શેર કરી રહ્યો છું, જે સંબંધોનું સાચું મૂલ્ય સમજાવે છે. આ પંક્તિઓ તમને પ્રેરણા આપશે અને સાચા સંબંધોની કદર કરવાનું શીખવશે. જીવનમાં હંમેશા એ લોકોને યાદ રાખજો જેઓએ તમારી મુશ્કેલીના સમયમાં હાથ પકડીને ઊભા રહેવાનું પસંદ કર્યું. દુનિયા તો સફળતાના દિવસે તાળી પાડે છે, પણ સંઘર્ષના દિવસોમાં સાથે ચાલનાર જ તમારી જિંદગીનું સાચું સોનું છે. સમય અને પરિસ્થિતિ માણસને ઘણું શીખવે છે, પરંતુ કોઈ વ્યક્તિ મુશ્કેલીના સમયે તમારી બાજુએ ઊભા રહી જાય તો એ વ્યક્તિ ફરજ માટે નહીં, પરંતુ દિલ માટે ઊભી હોય છે. આવા લોકો કિસ્મત બદલે નહીં, પરંતુ તમારું સમગ્ર જીવન સંભાળી લે છે. મુશ્કેલીઓમાં સાથ આપનાર માણસ તમારા જીવનની સૌથી મોટી કમાણી છે, કારણ કે દુનિયા તો ફાયદા માટે જોડાય છે, પણ સાચો માણસ ભાવના માટે જોડાય છે. એનો સહારો નાનો લાગે, પણ જીવનમાં ઘણું બદલી નાખે છે. સખત સમયમાં સાથ આપવાવાળા લોકોની કિંમત પછી સમજાય છે, કારણ કે જ્યારે બધું સારું ચાલતું હોય ત્યારે તો દરેક મિત્ર બની જાય છે, પણ ખરાબ સમયે જે બે પગલું તમારી સાથે ચાલે તે જ સંબંધને જીવનભર મજબૂત બનાવે છે. દુનિયા તમારા પાસેથી શું મળી શકે એ જુએ છે, પરંતુ સચ્ચા લોકો એ જુએ છે કે તમને શું જોઈએ છે. જે વ્યક્તિ તમારા દુઃખના સમયમાં તમારા માટે ઊભો રહે છે એ સારા સમયના લોકો કરતાં હજારો ગણો કિંમતી હોય છે. કોઈને ગુમાવીને નહીં, પરંતુ મુશ્કેલીમાં કોણ તમારી સાથે ઊભું રહ્યું એ પરથી જીવનનો સાચો પાઠ મળે છે. સંબંધ તો રોજ બને છે, પરંતુ વિશ્વાસ માત્ર કપરા સમયમાં જ જન્મે છે. દુનિયા સામે મજબૂત લાગે એ સરળ છે, પણ પોતાના માણસો સામે નબળા પડી જવા દે એ મુશ્કેલ છે, કારણ કે સાચા લોકો સામે જ માણસ પોતાનું મન રંપાળે છે. સમય ખરાબ ન હોય, ક્યારેક લોકો ખરાબ હોય છે, કારણ કે મુશ્કેલી બતાવતી નથી કે જીવન કેટલું કઠિન છે, મુશ્કેલી બતાવે છે કે સંબંધ કેટલા સાચા છે. કોઈનું હિત કરતા કરતા તમે ક્યારેક ખાલી થઈ જશો, પરંતુ એ વ્યક્તિનો એક જ સાથ તમને ફરીથી પૂર્ણ કરી શકે છે. આવી વ્યક્તિઓ જીવનમાં ભાગ્ય નથી બદલે, આત્મવિશ્વાસ બદલે છે. વિશ્વાસ તોડનાર કરો તો હજારો હશે, પણ વિશ્વાસ બાંધનાર બહુ ઓછા મળે છે. દુનિયા સામે તો બધું ચાલે છે, પરંતુ હૃદય સામે સાચાઈ જ ચાલે છે. સાચો દૃષ્ટિકોણ.
પરિસ્થિતિઓ આપણને નહીં, પરંતુ આપણું મૂલ્ય બતાવે છે. સારા સમયમાં બધા સાથે હોય છે, ખરાબ સમયમાં જે રહી જાય એ જ સંબંધનું સાચું વજન છે. મનથી સાફ હો તો દુનિયા ખોટી લાગે છે અને મનથી ખરાબ હો તો દુનિયા સાચી લાગે છે. જીવનનું સૌંદર્ય દૃષ્ટિકોણમાં છુપાયેલું બને છે, વસ્તુઓમાં નહીં. જેઓ તમને મુશ્કેલીમાં સમજાવે છે તેઓ તમને ક્યારેય ભૂલી શકાતા નથી. સલાહ તો ઘણા આપે છે, પરંતુ સાચી સલામતી માત્ર સાચા લોકોને નજીક રાખવાથી મળે છે. શાંતિ ખરીદી શકાતી નથી. એ તો યોગ્ય લોકો, યોગ્ય વાતો અને યોગ્ય સમય સાથે મળતી ભેટ છે. જીવનમાં હજારો ઓળખાણો નહીં, પરંતુ બે ત્રણ સાચા માણસો પૂરતા છે. જીવનમાં હંમેશા યાદ રાખો, જે માણસ તમારી વેદના સાંભળે છે એ તમારી ખુશીમાં સૌથી પહેલાં તાળી પાડે છે. સારા લોકો સમય નથી માંગતા, તેઓ સંબંધ નિભાવતા શીખે છે. આશા છે કે આ સુવિચારો તમારા હૃદયને સ્પર્શશે અને તમને પ્રેરણા આપશે. તમારા વિચારો કોમેન્ટ્સમાં જરૂર જણાવજો અને જો તમને આ સંદેશ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો. આભાર.